નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિત્રો, અત્યારે હાલ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે જણાવી દઈએ કે ગુજરાતી નવલકથાકાર, પત્રકાર અને વાર્તાકાર તેમજ સાહિત્યના મેઘવાણી સર્જક રજનીકુમાર પંડ્યાનું 86 વર્ષની ઉંમરે નિધન થયું છે. જેમને સાહિત્ય સર્જન માટે અનેક ત્યારે મિત્રો પુરસ્કારો મળ્યા હતા. તો મિત્રો, સાથોસાથ ગુજરાત સરકારનો ત્યારે પત્રકારિત્વ માટેનો એવોર્ડ અને મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ધૂમકેતુ એવોર્ડ, સરોજ પાઠક એવોર્ડ અને કુમાર સર્વચંદ્રકન ત્યારે પણ પ્રાપ્ત થયેલા છે. પ્રાથમિક અને ઉચ્ચ શિક્ષણ ગુજરાત યુનિવર્સિટીમાં પણ પૂર્ણ કર્યા પછી ત્યારે વધુ જણાવી દઈએ કે તેમણે સરકારી ઓડિટર અને બેંક મેનેજર તરીકે પણ સેવા આપી હતી. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.